નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના કોલી ગામે આગ લાગવાના બનાવ અંગે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા ઘટના સ્થળે પહોંચ્યા છે. છોટાઉદેપુરના કોલી ગામે ગતરોજ સવારે 4 વાગ્યાના સુમારે 3 મકાનમાં આગ લાગતા મકાનો બળીને ખાખ થયા હતા. કોલી ગામે ધોળિયાભાઈ ભદુભાઈ રાઠવા અને તેમના પુત્રો કમલેશ અને દુરસિંગના મકાનમાં આગ લાગતા બળીને ખાખ થયા છે. ઘટનાને લઈને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, તાલુકા વિકાસ અધિકારી દીપક ચૌધરી, તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવા, જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ શર્મિલાબેન રાઠવા, ભાજપના નેતા જયસિંહ રાઠવા, ડોક્ટર જયેશ રાઠવા, રતુભાઈ રાઠવા સહિતના આગેવાનો ઘટના સ્થળે પહોંચ્યા હતા. તો સાથે જ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ પરિવારજનોને આર્થિક સહાય આપી છે. Rehan Patel, Nation Plus News, Chhotaudaipur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.